આવતીકાલે સમસ્ત સોની સમાજનું સ્નેહ મિલન સંગીત કાર્યક્રમ સહિતનું આયોજન કરવામાં આવ્યું છે. દેશભરમાં યોજાઈ રહેલ લોકસભા ચૂંટણી સંદર્ભે આગામી સાતમી મે ગુજરાત રાજ્યમાં મતદાન થનાર છે, ત્યારે સમગ્ર સોની સમાજ, ઝાલાવાડા સોની, હાલારી સોની, પરજિયા ગિરનારા સોની, પરજિયા પટણી સોની, ગોહિલવાડી સોની, કચ્છી સોની સમાજ દ્વારા સોનીઓનું એક મહાસંમેલન આગામી તારીખ ત્રણ, પાંચ અને શુક્રવારે સાંજે સાત વાગે રંગારંગ સંગીત કાર્યક્રમ સાથે નાગર બોર્ડિંગ વિરાણી સ્કૂલ સામે યોજાનાર છે. જે સમગ્ર કાર્યક્રમને લઈને આયોજકો સિટી ન્યૂઝની મુલાકાતે આવ્યા હતા અને સિટી ન્યૂઝના તંત્રી શ્રી નીતિનભાઈ નથવાણીને તેઓએ વિશેષ માહિતી આ મુજબ આપી હતી.
લોકશાહીનું મહાપર્વ એટલે જાહેર ચૂંટણી, અને આ ચૂંટણીમાં જો સોએ સો ટકા મતદાન એટલે કે વધુમાં વધુ મતદાન થાય તો સારી વ્યક્તિને, સક્ષમ વ્યક્તિને આપણે દેશના સંચાલન માટે મોકલી શકીએ. અને એના માટે થઈને સારી વ્યક્તિ જશે તો લોકોના પ્રશ્નોનો ખૂબ વાચા આપી શકશે, લોકોના પ્રશ્નો સમજી શકશે અને સારી સારી વિકાસની યોજનાઓ પણ લોકોને આપી શકશે. એટલે સક્ષમ ઉમેદવારો જાય એ માટે થઈને અમે અમારા સોની સમાજના સમસ્ત લોકોને બોલાવીને એક મહાસંમેલન, વધુમાં વધુ મતદાન થાય અને લોકો સમગ્ર રીતે મતદાન કરવાને આખો પરિવાર નીકળી પડે એના માટે થઈને આવતીકાલ શુક્રવારે ત્રણ તારીખે રાજકોટની નાગર બોર્ડિંગમાં એક સમસ્ત સોની સમાજનું એક મહાસંમેલન અમે બોલાવેલું છે, જેમાં અમારા સમાજના ઝાલાવાડી સમાજ, હાલારી સમાજ, ગોહિલવાડી સમાજ, કચ્છી સમાજ, પરજિયા ગિરનારા સમાજ, પરજિયા પટણી સોની સમાજ, આ તમામ ભાઈ બહેનોનું મહાસંમેલન યોજવામાં આવ્યું છે અને બે હજાર લોકોને બોલાવવાના છે અને ઘેરે ઘેરે એવો પ્રચાર કરવાના છે કે સો ટકા મતદાન કરજો, કારણ કે મતદાનથી જ આપણા દેશનું ભાવિ બને છે.